આ છોકરી અને આ છોકરો બંને અને આ એનો બાપ છે, હજુ બીજી પણ એક નાની છોકરી છે, ત્રણેય લઈને રોડ ઉપર રખડી રહ્યા હતા ભાઈ. અને આપણે એમને કીધું કે આજથી મારી જવાબદારી એમને બંનેને ભણાવવાની. તો આ છોકરી અને છોકરાની બંનેની જવાબદારી મેં લઈ લીધી છે. અને આ એના પપ્પાને મેં કીધું તમારે જ્યાં પર રખડવું હોય ત્યાં જાઓ, મારી પાસે મેં બંનેને આજે લઈ લીધા છે અને મારી પાસે એમને રાખીશ, મારી પાસે એમને હું રાખીશ અને રહેશે મારી પાસે. એના પપ્પાને કીધું તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ. તો મા વગરના દીકરા આ ત્રણેય જણા હતા, એમની છોકરી અને છોકરો મેં અત્યારથી હવે જવાબદારી લઈ લીધી છે કે મારી પાસે રહેશે અને જેટલી થશે હું એની એટલી હેલ્પ કરીશ અને થશે એટલી બધી હું વ્યવસ્થા એમની કરી દઈશ. તો જેટલો બને એટલો વીડિયો શેર કરજો અને કદાચ આ કનુભાઈને કદાચ કોઈ ઓળખતા હોય તો મારા નંબર પર મને સંપર્ક કરજો. તો એવું કહે છે કે મારા વાઈફ મરી ગયા છે એવું કહે છે. તો આ છોકરા અને છોકરી બંનેને આજથી આપણા જોડે રહેશે. ખાવાને પીવાની બધી વ્યવસ્થા આપણે એમની કરી દઈશું અને ભણાવવાની પણ ટોટલી જવાબદારી, જમવાથી માંડી કપડાં લતાથી માંડી બધી વ્યવસ્થા આપણે કરી દઈશું.